ચલો, તમારી બધા પાસે પાટી છે ને, તમારે છે ને એમાં ફળનું ચિત્ર દોરવાનું છે, જેને જેવું આવડે એવું ફળ. ઓકે, સફરજન, ચીકુ, કેળા, તરબૂચ, નારંગી, દ્રાક્ષ, સીતાફળ, જમરૂખ, પપૈયું, તમને જે આવડે એ તમારે દોરવાનું છે.
તમારું મારું કેળું.
શું બનાવ્યું કિશુ?
સફરજન.
સફરજન, સરસ. દીવા, તે શું બનાવ્યું?
કેટલા મને એક બચન.
એને શું કહેવાય? સફરજન, સરસ. ચલો, બાકી છે એ બનાવો બધા. માહિરા, તે શું બનાવ્યું?
મેં કેળું મેં કેળું તરબૂચ.
તરબૂચ.
મેં કેળું.
શું બનાવ્યું?
કેળું.
કેળું.
મેં એક તરબૂચ.
તરબૂચ. તે શું બનાવ્યું?
મારું કેવું લાગે? મારું કેવું લાગે? કેલા.
કેળા. કેળા એવા હોય? કેળા તો આવા હોય, જો આવા કેળા હોય.
એ હું તને આવું.
તે શું બનાવ્યું આદિત્ય?
તરબૂચ.
તરબૂચ. તરબૂચના બી કરો.
મેં તરબૂચ.
જો આખું તરબૂચ, બાજુમાં અડધું તરબૂચ કરાય એટલે સરસ લાગે. તે તરબૂચ.